તો જય માતાજી મિત્રો, જય શ્રી કૃષ્ણ, રામ રામ. હું છું takhabha comedy કલાકાર અને આપણે આવી ગયા છીએ vadnagarની અંદર તે શર્મિષ્ઠા તળાવ. શર્મિષ્ઠા તળાવમાં હું આવી ગયો છું. તે સારું સારું જોવાનું છે અને જોયા લાયક સ્થળ છે હાર્યું. અને બીજી જે શર્મિષ્ઠા તળાવ છે એમની શર્મિષ્ઠા તળાવનું નામ કેવી રીતે પડ્યું એ તો આગળ જઈને બેસીને એક કોરી પહેલાં તમને બતાવું બધું. શર્મિષ્ઠા તળાવમાં જે જોયા લાયક છે એ બધું હું તમને બતાવું અને પછી વાત કરું કે શર્મિષ્ઠા તળાવ નામ કેવી રીતે પડ્યું એ પછી બતાવું. તો બ્લોગમાં બન્યા રહો. તો મિત્રો, આપણે શર્મિષ્ઠા તળાવમાં, શર્મિષ્ઠા તળાવ એટલે vadnagarની અંદર આવેલું છે, પુરાણી નગરી છે vadnagarની, એ શર્મિષ્ઠા તળાવ છે. તો આપણે આવી ગયા છીએ, જો જોયા લાયક સ્થળ છે એ હું તમને બતાવું છું, તો બ્લોગમાં બન્યા રહો. તો આવો અંદર, સરસ બધું જોવાનું સારું સારું છે. એ શર્મિષ્ઠા નામ પડેલું છે, શર્મિષ્ઠા નામ પડ્યું છે એમનું તો મારે તમને જણાવવું પડશે ને કે શર્મિષ્ઠા નામ કેવી રીતે પડ્યું આનું. એ એક કોડી શાંતિથી બેસીને હું તમને સંવાદ કરું છું. તો જય માતાજી મિત્રો, બ્લોગમાં બન્યા રહો. સ્વાગત છે તમારું, જય શ્રી કૃષ્ણ. તળાવ તો હા, તો મિત્રો પહેલા તો હાટકેશ્વર મહાદેવ, હાટકેશ્વર મહાદેવ, પછી કીર્તિ તોરણ, તાનારી, એટલે તાનારી પીરપુર આવ્યું. તાનારી અને બે બહેનો હતી એમનું અંદર આ જે હાટકેશ્વર મહાદેવ, કીર્તિ તોરણ, તાનારી આ બધું vadnagarની અંદર જ છે. પછી શર્મિષ્ઠા તળાવ એટલે આવ્યું આ શર્મિષ્ઠા તળાવ છે, એનું નામ લખેલું શર્મિષ્ઠા તળાવ. તો મિત્રો શર્મિષ્ઠા તળાવની અંદર આપણે આવી ગયા છીએ અને જોયા લાયક બધું છે, જોવા જેવું. તો હા, પહેલા તમને બતાવું મિત્રો કે આ જે જોયા લાયક સ્થળ છે તો આપણે અંદર. તો હા મિત્રો, પહેલા તો હાલ અંદર જે ફરવાના ના બધો મેલ્યો છે નાવરો એ હાલ બંધ છે, એટલે ચોમાસું છે, હાલ ચોમાસાનો દારો છે અને આ દિવાસો છે, એટલે હું બ્લોગનો વીડિયો બનાવવા આવ્યો છું. પણ મજા આવી જાય એવી છે. જે શર્મિષ્ઠા તળાવ એટલે આપણું ઉત્તર ગુજરાતમાં નોમનું રોશન થઈ ગયેલું છે કે સનેડો સનેડો લાલ લાલ સનેડો, એવો આપણા મણિરાજ બારોટને ઉત્તર ગુજરાતમાં નામ રોશન કરેલું છે સનેડાનું. એટલે અમે ગુજરાતીમાં અમારે ભાષામાં અમે સમે સનેડો કહીએ છીએ, એનું નામ છે શર્મિષ્ઠા તળાવ. તો હાલ આપણે બંધ છે, પહેલાં ચાલુ હતું. હું આવેલો છું, એક વાર બેહેલો છું. દસ કે વીસ રૂપિયા ટિકિટ લો છે બેહવાની અને તમારો સમેડામાં અંદર ફરાવ અને થોડી આમ આનંદ આવી જાય. તમે અંદર બેહો, અંદર પેલામાં નાવડામાં તો દસ વીસ રૂપિયા ટિકિટ લોય તો મજા આવી જાય. પાણીમાં આમ નાવડું જાય એટલે સણ સણાઈને જાય એટલે મજા આવી જાય, આખો આનંદ જ અલગ છે. અને જે ચોમાસામાં તમે આવશો તો મજા આવી જાય એક નંબર. તમે જુઓ પાણી કેવું છે. અને હા મિત્રો, પહેલાં તો તમને બતાવું બતાવું કે જ્યાં અંદર દેખાય, આ પાણીની અંદર દેખાય એ જૂનામાં જૂની સમાધિ છે. એટલે જૂનામાં જૂની આરી વર્ષો વર્ષો પહેલાં સમાધિ છે. એટલે સમાધિ કોણે લીધી અને કોને ના લીધી એ મને કોઈ ખબર નહીં. હું બે ચાર જણાને પૂછ્યું, હું એ વડનગરની આજુબાજુનો જ છું, પણ સમાધિ કોણે લીધી કોણે ના લીધી એ હું પૂછ્યું, પણ કોઈને મને સમાધ આલ્યો નહીં, કોઈને જવાબ આપ્યો નહીં કે સમાધિ છે જૂની અને બહુ જૂનું આ શર્મિષ્ઠા તળાવ છે. એટલે આ વચ્ચે રહ્યું એ સમાધિ લીધેલી છે અને આ મંદિર એટલા એટલું એ છે. અને હા મિત્રો, પેલો છે એ આપણા વડનગરમાં જે એ ઘડિયાળનો કોટો છે. એટલે ઘડિયાળનો કોટો એટલે જે વાગ એ ડેલ પર એટલે આખી વડનગરની અંદર સંભળાય કે બે વાગ્યા એવો ડેલ સંભળાય, એટલે આખા વડનગરમાં ખબર પડે કે બે વાગ્યા ચાર વાગ્યા એવી એક ઠણંગ લઈને આમ ઘંટડી વાગે. એટલે એ ઘડિયાળ કોટો છે વડનગરનું મેન ટાવર બજાર આવ્યું, એટલે ઘડિયાળ કોટો છે. અને હા મિત્રો, જે પેલું સામે બની રહ્યું છે એ બનવામાં મ્યુઝિયમ બને છે. મ્યુઝિયમ હાલ કોમ કોમકાજ બધું ચાલુ છે મ્યુઝિયમનું, અને એ મ્યુઝિયમ બનશે એટલે એ હું વીડિયો બનાવો અને મ્યુઝિયમનો વીડિયો બનાવો, એમાં જોયા લાયક બધું બને છે. તો હાલ એ કોમકાજ બધું સારું ચાલે છે. વડનગર એટલે આપણી ઉત્તર ગુજરાતની ભૂમિકા એટલે વડનગર, ભાઈ નરેન્દ્ર મોદી સાહેબનું ગામ વડનગર એટલે એમનું વતન. તે વર્ષો પહેલાં આ બધું સાત વખત વડનગર ભાગેલું છે ને સાત વખત બનેલું છે, એટલે આની કોઈ વાતો જ અલગ છે વડનગરની તો. અને એક નમે તો જુઓ, કોરે મોરે થઈને રસ્તો બનાવેલો છે, આમ થઈને આમ થઈને આમ થઈને આમ થઈને આમ થઈને કોરે મોર પહા હતા એ જગ્યા ઉપર આવી જાઓ, પણ એક આમ મજા આવી જાય એવી છે વડનગરની અંદર. જોવાલાયક બધો સ્થળ છે, કીર્તિ તોરણ છે, શર્મિષ્ઠા તળાવ આર્યું જ, પછી તાનારી છે, એ તાનારી એ પેલકોર એ વીડિયો આપણે બનાવવાનો છે તો બનાવશું. હા મિત્રો, જ્યાં શર્મિષ્ઠા તળાવમાં જ્યાં સમેળો કહેવામાં આવે છે, એટલે શર્મિષ્ઠા તળાવમાં આ પાણીમાં કેટલા કૂવા છે એ હજી કોઈને ખબર નહીં. એટલા કૂવા છે, આનું કોઈ તર્યું કે કોઈનું હજી કોઈને માપ કાઢેલું નહીં શર્મિષ્ઠા તળાવનું. અને મિત્રો હા, શર્મિષ્ઠા નામ કેવી રીતે પડ્યું આનું? આ સનેડા એટલે અમે સમેરો કહીએ છીએ, સનેડો કહીએ, પણ શર્મિષ્ઠાનું નામ કેવી રીતે પડ્યું એ હું તમને જણાવું. નરસિંહ મહેતા એટલે આપણા નરસિંહ મહેતા હતા, એમની દીકરીની દીકરી હતી, એમનું નામ શર્મિષ્ઠા હતું. એમના નામ ઉપરથી આ શર્મિષ્ઠા તળાવ નામ પડેલું છે. એ હું તોકણ ઇતિહાસ વાંચ્યો અને આ વડનગરની ભૂમિકામાં આ રીતે નામ થી શર્મિષ્ઠા તળાવ ઓળખાય છે. નરસિંહ મહેતાની દીકરીની દીકરીનું નામ શર્મિષ્ઠા હતું, તે એમના નામથી આ શર્મિષ્ઠા તળાવ બનાવેલું છે અને એમના નામથી ઓળખાણ થાય છે. એટલે બહુ ગૌરવની વાત છે કે શર્મિષ્ઠા તળાવ એટલે તો આપણે જો તો નામ દઈએ એટલે કે vadnagar, એટલે વડનગરની અંદર શર્મિષ્ઠા તળાવ તાનારી, એ તાનારી બે બુનો હતી, એ એ જોયા લાગશે, એ વિડીયો પણ બનાવો, પણ આમ મોજ આવી જાય એવી છે. શર્મિષ્ઠા તળાવમાં આવો એટલે જોવા લાયક બધું સારું છે ઘણું એ. અને પાણીને તો કોઈ વાત જ કરો નહીં, પાણી તો બધું ઘણું કોરે મોરે પાણી ભરાયેલું છે. વરસાદ આવે એટલે મજા આવી જાય. કાલે વરસાદનું વાતાવરણ હતું, કાલ વરસાદ આવતો હતો એટલે વિડીયો આપણે બનાવ્યો ના, કાલ આવશું એટલે કાલ વરસાદ આવ્યો એટલે રાતે ઘેર જતા રહ્યા, પાહા વિડીયો વરસાદ રહી ગયો એટલે પાહા બના બનાવવા આવેલા છીએ. તો મિત્રો, આપણા કોરે મોરે જે શર્મિષ્ઠા તળાવ છે તે કોરે મોરનું લોકેશન હું બતાવું તો કોરે મોરે લોકેશન કેવું છે તો બ્લોગમાં બન્યા રહો. આ બાદ છે અમરથોર, આ બાદ છે અર્જનબારી અને આ બાદ બસ સ્ટેશન. તો જોઈ લો તમે, એક નંબર લોકેશન છે. કોઈ ગીતનું શૂટિંગ કરવું હોય તો અહીંયા આવી જવાનું શર્મિષ્ઠા તળાવમાં. ગીતનું શૂટિંગ કરવું હોય તો ઘણો ગીતનો શૂટિંગ હોય શર્મિષ્ઠા તળાવમાં થયેલો છે. તો મિત્રો, આ શર્મિષ્ઠાના તળાવની વચ્ચે આ બેડ આવેલો છે, તે આપણે બેહવા લાયક જગ્યા છે. બોકરા મેલેલા છે, ખુરશીઓ મેલેલી છે, તમે આનંદ માણો અને જુઓ, એક નંબર લોકેશન છે. કોઈ ગીતનું શૂટિંગ કરવું હોય તો બોલ્યા વગર શર્મિષ્ઠા તળાવમાં આવી જવાનું. અને એક નંબર લોકેશન છે. આમ વરસાદનો માહોલ છે અને જોરદાર કોરે મોરે અને વૃક્ષો વચ્ચે વાયેલા છે, તે વૃક્ષો જેટલા વધારે હોય એટલું પાણી પણ વરસાદ વધારે થશે. તો મિત્રો, પાણીની જોરદાર લહેર જાય છે, એક આનંદ જોરદાર આવે છે. વરસાદના છોટા પડવા માંડ્યા છે, તો વરસાદમાં પણ મજા આવી જાય ફરવાની. શર્મિષ્ઠા તળાવ એટલે વડનગરની અંદર આવી ગયા છીએ આપણે. તે જોયા લાયક બધું છે. વરસાદનો માહોલ અત્યારે વધી ગયો છે, વરસાદ ચાલુ થઈ ગયો છે, પણ લોકેશન એક નંબર છે શર્મિષ્ઠા તળાવ. તો કોરે મોરે જે બેસવાની છે જગ્યા રે પણ બોકરા પણ મેલેલા છે વૈકણ, અને કોરે મોરે પાણીનો પેલું એ છે, તો નાના બાળકો માટે પણ હોય રમવાનું જે પેલું બનાવેલું છે, તો બાળકોએ પણ વૈકણ નાનો છોકરો પણ રમ અને જે ખુરશીઓ મેલી છે, બોકરા મેલેલા છે, તો બેસીને તમે એક આનંદ માણો. આ શર્મિષ્ઠા તળાવ એટલે વડનગરમાં બહુ ગર્વની વાત છે કે શર્મિષ્ઠા તળાવ આપણે વચ્ચે નીકળીએ, વચ્ચે જઈએ એટલે કોરે મોરે કોરે મોરે જઈને રસ્તો છે. આ બધા ઘણા હોય કોરે મોરે ફરે છે ટાઈમ કાઢવા માટે.
એટલે જે કસરત કરવી હોય તો કોરે મોરે શર્મિષ્ઠા તળાવના કોરે મોરે ઓટો મારવાનો, એટલે શરીરની કસરત થઈ જશે. અને શર્મિષ્ઠા તળાવમાં આવો એટલે આ જે બેડ છે એ બેડનો માહોલ કોઈક અલગ છે. સારા સારા હોય પ્રોગ્રામે પણ થઈ શકે છે. હું ઘણી વખત આવેલો છું જોવા, જે તાનારીમાં થાય છે એવા અમુક પ્રોગ્રામ હોય કન થયેલા છે, હું જોવા આવેલો છું. અને એક વખત અવશ્ય મુલાકાત લ્યો vadnagar શર્મિષ્ઠા તળાવની. અને જે આ જે આ બાળકો માટે આ બધું મેલેલું છે તે સારું બધું મેલેલું છે. બોકરાની પણ વ્યવસ્થા કરેલી છે. આ બધું સારું સારું છે. તો મિત્રો શર્મિષ્ઠા તળાવમાં આવો એટલે અવશ્ય મુલાકાત લ્યો કેમેરાની. તો એના ઉપર એક એક ઝલક મારી દઉં. આ સારું ચોમાસાનું અધર જતું નહીં, સારું હો, ક્લિયર થઈ ગયેલું છે. આ નેનો બાળકો માટે રમવાનું છે, કોઈ આપણે નહીં લટરવાનું, પણ આમ મજા આવી જાય એવી છે. ફેમિલીને તમે કોઈ ઘરના માણસોને ફેમિલી લઈને આવો તો મજા આવી જાય એવું છે. તો મિત્રો શર્મિષ્ઠા તળાવમાં આવો તો જરૂર મુલાકાત લો અને ફરવા જેવું છે, આનંદ લેવાની જરૂર છે. અને હા, જે કે આપણા કીર્તિ તોરણ, એટલે કીર્તિ તોરણ તો હોમમાં આવેલું છે, વડનગરથી શર્મિષ્ઠા તળાવથી થોડું જ આગળ છે, એક કીર્તિ તોરણ છે. એ કણ આપણે વીડિયો બનાવવાનો છે, પણ કોક દારો પાહા આવીશું એટલે કીર્તિ તોરણનો આપણે વીડિયો બનાવી દઈશું. તો હા મિત્રો, ઇતિહાસની વાતો છે, ઇતિહાસના વીડિયો લઈને હું આવો તો મારી ચેનલને લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો. takhabha vlog ચેનલને લાઈક, શેર, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. હજી તો બધી આજુબાજુના મંદિર હજી બધા ઘણો લેવાનો છે. જે જે મંદિર લોય એમાં ઇતિહાસ હંગાત આમ કહાની હંગાત જ વીડિયો બનાવો. અને શર્મિષ્ઠા તળાવની આ કહાની તમને કીધી કે નરસિંહ મહેતાની દીકરી, એમની દીકરી, એમનું નામ હતું શર્મિષ્ઠા, અને એમના નામ ઉપરથી આ શર્મિષ્ઠા તળાવ નોમ બહાર પડેલું છે અને શર્મિષ્ઠા નોમ એ તરીકે રાખવામાં આવ્યું હતું. તે નરસિંહ મહેતાની દીકરીના દીકરીનું નામ હતું શર્મિષ્ઠા. એમના નામથી આ ગૌરવની વાત છે કે ગુજરાતમાં આવું નામથી આપણા નામ બનેલું છે શર્મિષ્ઠા તળાવ. એટલે જોયાલાયક સ્થળ છે. બધા ઘણા જોવા વડનગરની આજુબાજુ તો શું જ ગામડાવાળા એમને તો જોયેલું જ છે. તો વીડિયો પૂરો કરીએ છીએ. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ. રામ રામ.